નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરમાં ગત રાત્રે આજવા રોડ એકતાનગરમાં પીસીઆર વાન પર પથ્થરમારાનો મામલો સામે આવ્યો હતો, જેમાં ડીસીપી પન્ના મોમાયાનું નિવેદન સામે આવ્યું છે. મુસ્લિમ સમાજના કેટલાક યુવાનો ઝઘડતા હતા, જેમાં પોલીસને જાણ થતાં બાપોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ઝઘડતા યુવાનોએ પીસીઆર વાન પર પથ્થરમારો કર્યો હતો. બાપોદ પોલીસે સરકારી વાહનોને નુકસાન બદલ અગિયાર વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે, જેમાં સાત જેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે.
શું છે સમગ્ર?
ગઈકાલે બાપોદ પોલીસ સ્ટેશનની અંદર એકતાનગર વિસ્તાર છે, ત્યાં એક જ કોમના લોકો અંદર અંદર ઝઘડેલા હતા, જેમાં બે સગીર છોકરાઓ રોજો છૂટ્યા બાદ એ લોકો અંદર અંદર કંઈક ઝઘડ્યા અને એના કારણે એમના બંને પરિવારો પણ સામસામે ઝઘડવા માંડ્યા, જેના કારણે પીસીઆર વાન ત્યાં ગઈ ત્યારે એ લોકો ત્યાં ઝઘડતા હતા અને પીસીઆર વાન જ્યારે એમને ઝઘડા છૂટા પડાવવાની કાર્યવાહી કરતી હતી ત્યારે પીસીઆર વાન પર પણ એક પથ્થર પડેલો છે અને પીસીઆરની ગાડીને નુકસાન થયેલું છે, કાચને નુકસાન થયેલું છે. જે અંતર્ગત તમામને બાપોદ પોલીસ સ્ટેશન ખાતે લાવી અને રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. સરકાર તરફે ગુનો દાખલ કરેલો છે, ફરિયાદી પોલીસ બનેલી છે. આ તમામ આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને આગળ અમે કાયદેસરની કાર્યવાહી કરી રહ્યા છીએ.
કેટલા આરોપીઓની અટક કરવામાં આવી છે? કયા કયા કલમો મુજબ કાર્યવાહી?
કુલ અગિયાર આરોપીને અટક કરવામાં આવેલા છે, જેમાં રાયોટિંગનો ગુનો દાખલ કરેલો છે અને સાથોસાથ damage to public property act, જે પોલીસની ગાડીને નુકસાન થયેલું છે, અંતર્ગતની ગુનો કલમ પણ નાખવામાં આવેલી છે.
આરોપીઓમાં કોઈ સગીર પણ હતો એવી વાત સામે આવી છે.
જે સગીર છે એને સગીર અને ફક્ત આપણે જે કાર્યવાહી કરવાની છે જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબની, એ મુજબની કાર્યવાહી કરવામાં આવેલી છે.
અચ્છા, સમગ્ર મામલાની શરૂઆત કઈ રીતે થઈ હતી?
શરૂઆતમાં બે સગીર છોકરાઓ રોજો છૂટ્યો બાદ બંને સગીર છોકરાઓ સામસામે રહેતા હતા અને એ લોકો કોઈક ચેન કે લોકેટની બાબતે, પહેરવા બાબતે એનો ઝઘડો થયો હતો અને એ બાબતે જ મોટું સ્વરૂપ ધારણ કરતા બંનેના પરિવારો પણ અંદર ઝઘડવા માંડ્યા હતા.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.